સમાન સિવિલ કોડ લાગુ કરવા માટે ભારતીય જનતા પક્ષવાળા ગુજરાતને પણ પસંદ કર્યું છે અને એના થકી આખા રાજ્યમાં સંસ્થાઓના, તજજ્ઞોના, કોઈ ટ્રસ્ટોના, મંડળના અભિપ્રાય લેવામાં આવી રહ્યા છે. અમે પણ ગયા હતા મિટિંગમાં, અહીંયા ગુજરાતના ચેરપર્સન આવ્યા હતા, ચર્ચા કરી. એમણે એમ કીધું કે આદિવાસીઓને આ કાયદાથી કોઈ નુકસાન થવાનું નથી. એટલે અમે કીધું કે આદિવાસીઓને કોઈ નુકસાન થવાનું ના હોય તો અમને કંઈ વાંધો નથી. અને તેના પછી પણ ફોર્મ ભરવાનું ચાલતું હતું, એટલે અમે ના પાડી કે અમારો સમાજ જ્યાં સુધી ભેગો ના થાય, અમારું પંચ ભેગું ના થાય, ત્યાં સુધી અમે આ ફોર્મ ભરીને તમને મોકલશું નહીં. સરકારના વહીવટકર્તાઓ સમજી ગયા આ વાતને અને એટલા માટે શિક્ષકો, તલાટીઓ, અન્ય સંસ્થાઓ મારફતે આ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ રહી છે. એ આદિવાસી સમાજને નુકસાન કરતા છે. જે કોઈ શિક્ષક અથવા સંસ્થા આ જે કામ કરતી હોય એ રૂક જાય. લાંબો વિચાર કર્યા વગર તમારા મનમાં જે કંઈ વિચારો આવે એ વિચારો ભરીને તમે મોકલી આપશો, આખરે એ સમાજને નુકસાન કરતા છે અને એ નુકસાન અત્યારે નહીં દેખાય, લાંબા ગાળે દેખાશે. એના પરથી સરકાર એવું સાબિત કરવા માંગે છે કે અમે ગામડામાં આ સર્વે કરાવ્યું હતું અને એમાં ગામડામાં વસતા માણસો, આદિવાસીઓ પણ આ સમાન સિવિલ કોડની તરફેણ કરે છે. એમાં ત્રણ ચાર જાતના મુદ્દાઓ છે. એ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ભણેલો ગણેલો વર્ગ એમાં પોતાનો અભિપ્રાય આપી દે અને એનો સરવાળો કરીને એવું કહે કે આદિવાસી વિસ્તારમાં પણ સમાન સિવિલ કોડની માંગણી છે. આ એક વિચારવા જેવો મુદ્દો છે. ખાસ કરીને છોટા ઉદેપુર જિલ્લામાં પ્રાથમિક શાળાના શિક્ષકોને આ જવાબદારી આપવામાં આવી છે. પ્રાથમિક શાળાનો શિક્ષક એ બાળકને સારું જ્ઞાન આપનારો, શિક્ષણ આપનારો, એનું ભાવિ ઘડનારો શિક્ષક છે. અને જ્યારે એ પોતાનો અભિપ્રાય આપતો હોય ત્યારે એને પોતાનું વિચારીને આપવું જોઈએ અથવા તો ગામના આગેવાનોને પૂછીને આપવું જોઈએ, એમ મારું પોતાનું માનવું છે. આજે જ મારે બે ત્રણ માણસો સાથે વાત થઈ કે આવું ચાલી રહ્યું છે. મેં કીધું ખોટું છે, અમે ના પાડી હતી. તેમ છતાં છોટાઉદેપુર જિલ્લાના જાગૃત યુવાનો, આદિવાસી યુવાનો, શિક્ષકો જો આ બાબતમાં પોતાનો અભિપ્રાય વ્યક્તિગત આપતા હોય એ સમાજને નુકસાન કરતા છે એવું મારું પોતાનું અંગત માનવું છે. ઘણા ઘણા બધા મિત્રો આજે ખેરકા ગામમાં આજે એની મિટિંગ પણ છે કે શું કરવું, મારે ત્યાં પણ જવાનું છે. એટલા માટે તમારા માધ્યમથી પ્રેસ મીડિયાના માધ્યમથી છોટા ઉદેપુરના અને લાગે વળગે ત્યાં સુધી ગુજરાતમાં વસતા આદિવાસીઓના જૂથને, સમૂહને, આદિવાસીઓને વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું કે આ સમાન સિવિલ કોડના જે ફોર્મ ભરાવાના કામગીરી થઈ રહી છે, મહેરબાની કરીને સહયોગ કરીને હાથના કાંડા કાપી આપતા નહીં. આમાં આખરે તો આપણને નુકસાન કરતા છે, એ ચેતવાની જરૂર છે. એમાં આદિવાસી સમાજને 101% નુકસાન થવાનું છે. સરકાર આ કામગીરી અધિકારી મારફતે જે કરાઈ રહી છે એ સદંતર ખોટું છે, એને અટકાવવું જોઈએ. વકફ બોર્ડમાં જે દશા થવાની, પહેલે એક વખત પાસ થઈ જાય, તેમ સમાન સિવિલ કોડમાં આ એક વખત પાસ થઈ જાય પછી ખબર પડે કે કેટલા વિહેહો થાય. અને આ જ્યારે આવશે ત્યારે વધુ પરિસ્થિતિ વણસવાની છે અમારી, અને નહીં વણસે એટલા માટે સરકારે ગુજરાતના આદિવાસીઓને અમે આ કાયદામાંથી બાકાત રાખીએ છીએ એવું રાષ્ટ્રપતિનું જાહેરનામું બહાર પડવું જોઈએ.